નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂતો માટેની વાત કરીશું જે વીસમો હપ્તો ક્યારે આવશે. ખેડૂતો માટે ખુશખબર અને ખેડૂતો આ એક કામ કરી લો, નહીંતર વીસમો હપ્તો તમને નહીં મળે. તો આ કામ ત્રીસ એપ્રિલ સુધીમાં તમે આ એક કામ કરી લેશો તો તમને વીસમો હપ્તો મળશે. તો આ કયો છે, આ એક કામ કયું કરવાનું છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. તો ગૂગલની માહિતી અનુસાર આપણે વાત કરીએ તો ખેડૂતો ત્રીસ એપ્રિલ પહેલાં પતાવો આ એક કામ, નહીં તો અટકી જશે પીએમ કિસાન વીસમો હપ્તો. તો વાત કરીએ આપણે કે કિસાન યોજના આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલાં બધા ખેડૂતોએ ત્રીસ એપ્રિલ સુધીમાં આ કામ પૂર્ણ કરવાનું રહેશે, નહીંતર વીસમા હપ્તાના પૈસા ફસાઈ શકે છે. તો ત્રીસ તારીખ ત્રીસ એપ્રિલ સુધીમાં તમારે એક કામ પૂર્ણ કરવાનું રહેશે. ભારતની અડધીથી વધુ વસ્તી હજુ પણ ખેતી અને ખેડૂતો દ્વારા પોતાનું ગુજરાન ચલાવે છે. ભારત સરકાર ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે છે. આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશેની વાત કરીએ તો ભારત સરકારે ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આજે પણ દેશભરમાં ઘણા ખેડૂતો એવા છે જેઓ ખેતીમાંથી વધારે પૈસા કમાઈ શકતા નથી. સરકાર દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપે છે. સરકાર દ્વારા આ ખેડૂતોના ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયાનો હપ્તો મોકલવામાં આવે છે. જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જે યોજના છે તે ખેડૂતોને બબે હજારના હપ્તા ત્રણ હપ્તા ડિવાઈડ કરવામાં આવે છે. વર્ષમાં છ હજાર રૂપિયા કુલ પૈસા આપવામાં આવે છે. એક વર્ષમાં ખેડૂતોને આવક કુલ ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દેશના કરોડો ખેડૂતોને આનો લાભ મળે છે. આગળ વાત કરીએ તો બીજું વાત કરીએ તો ઓગણીસમાં ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં કિસાન યોજના હેઠળ ખેડૂતોને કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતોને આ યોજના હેઠળ વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે જૂન મહિનામાં મોકલવામાં આવશે. પણ તે પહેલાં આ કામ કરવું જોશે. જે ઓગણીસ હપ્તા જે છે અત્યારે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે અને વીસમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે, તે જૂન મહિનામાં આવવાનો છે વીસમો હપ્તો, પણ તે પહેલાં એક કામ કરવું જોશે. આગળ આપણે વાત કરીએ તો ઓળખપત્ર તમારે ફરજિયાત કઢાવવું પડશે. તમને જણાવી દઈએ કે કૃષિ વિભાગે ખેડૂતોને ખેડૂત ઓળખપત્ર એટલે કે ખેડૂત ઓળખપત્ર બનાવવા માટે માહિતી જારી કરી છે. બધા ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે તેમણે ત્રીસ એપ્રિલ સુધીમાં ઓળખપત્ર બનાવવાનું રહેશે. ખેડૂતોએ ઓફિશિયલ વેબસાઇટ પર એવું જણાવવામાં આવ્યું છે કે ખેડૂત ઓળખપત્ર બહાર પાડ્યું છે તે બધા ખેડૂતોને ઓળખપત્ર બહાર કઢાવવું જરૂરી છે. આગળ વાત કરીએ તો આપણે કિસાન આઈડી કાર્ડ. આ આ સંદેશામાં ખેડૂતોને કિસાન આઈડી કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવવા માંગે છે તેમને નજીકના કૃષિ વિભાગ અથવા મહેસૂલી વિભાગ અથવા નજીકના શહેર સેવા કેન્દ્ર જવું પડશે. કિસાન આઈડી કાર્ડ જે છે તે પણ ફરજિયાત કઢાવવું જોશે અને એની પ્રક્રિયા પણ આપવામાં આવી છે તે તમે ક્યાંથી કઢાવી શકો છો. અને ખેડૂત જે છે તે તેમને નજીકના કૃષિ વિભાગે પણ જઈને આ કિસાન આઈડી કાર્ડ કઢાવી શકે છે અથવા મહેસૂલી વિભાગ અથવા નજીકના કોઈ તમારું કેન્દ્ર છે, જાહેર સેવા કેન્દ્ર છે, તમે પણ ત્યાં જઈને કઢાવી શકો છો. આગળ વાત કરીએ, તમને જણાવી દઈએ કે આ કાર્ડ આધાર કાર્ડ જેવું હશે. જે આ કિસાન આઈડી કાર્ડ જે છે તે આધાર કાર્ડ જેવું હશે. તેમાં ખેડૂતો વિશે બધી માહિતી હશે. સરકારી યોજનાનો લાભ મેળવવા તેમને ફાયદો થશે. જે આ કાર્ડ જે છે તમે કિસાન આઈડી કાર્ડ કઢાવો છો તે સરકારી યોજનાનો લાભ મેળવવા માટે ઘણો બધો ફાયદો થશે. જે ખેડૂતો આ કાર્ડ બનાવી શકશે નહીં તેમને કિસાન યોજનાનો લાભ મેળવવામાં મુશ્કેલીઓ સામનો કરવો પડી શકે છે. જો આ તમે કિસાન આઈડી કાર્ડ નહીં કઢાવો તો ખેડૂતોને વીસમા હપ્તાની જે રાહ જોઈ રહ્યા છે તે હપ્તો આપવામાં આવશે નહીં. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.